નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીમાં ખાસ કરીને આગામી ખરીફ સિઝનમાં આપણે જે મુખ્ય પાક આપણે વાવીએ છીએ એમાં મગફળી, અને મગફળી કેટલી જાતોની આવે એ જાતોમાં એનું વાવેતર અંતરથી માંડીને એની બધી માહિતી આપશું. એમાં આજે સૌપ્રથમ જે મગફળીની જાતોનો પહેલો એપિસોડ આપું છું, એમાં આપણે આડી મગફળી એટલે કે વેલડી મગફળી વિશે માહિતી આપશું. મિત્રો, આ માહિતી આપવું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને નીચે જે સબસ્ક્રાઈબ લખેલું છે ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો આ વિડીયોમાં માહિતી તમને સારી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં ફોરવર્ડ કરજો, શેર કરજો, જેથી કરીને તમારા સગાવાલાઓને આ કૃષિને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, આજે હું તમને વાત કરવા જઈ રહ્યો છું કે મગફળીમાં ઘણી બધી પ્રકારની મગફળીની જાતો આવે છે અને મગફળી એટલે આપણું ગુજરાતમાં મુખ્ય પાક કહી શકાય. મગફળીમાં જે ત્રણ જાતની મગફળી આવે છે, પ્રકાર, ત્રણ પ્રકાર, જાતો તો ઘણી બધી, પણ ત્રણ પ્રકારમાં આડી એટલે કે વેલડી મગફળી, અડધી વેલડી મગફળી અને ઉભળી મગફળી. એમાં આજે આપણે સૌપ્રથમ આડી મગફળી એટલે કે વેલડી મગફળી વિશે માહિતી આપું છું. મિત્રો, આજે આડી માંડવી, વેલડી માંડવીની પહેલાં જાતો જોઈએ તો એમાં કઈ કઈ જાતો આવે, તો એમાં ત્રણ જાતો મુખ્ય આવે કે એક આવે જીએવીજી 10, બીજું આવે છે જીએવીજી 11 અને ત્રીજું જીજેજી 17. આ ત્રણેય જાતો છે જમીનને પથરાતી ચાલે, એટલે કે જમીનને ચોંટતી ચાલે. તો આ જાતો છે એ આડી મગફળી એટલે કે વેલડી મગફળીમાં આવે. હવે આ મગફળીની જે જાતો છે એ ત્રણેય જાતો તમારે વાવવાનો જે સમય છે એ ખાસ કરીને કોરવવા માટે, એટલે કે વાવણી પહેલાં જે 15 દિવસ આપણે કોરવણ કરીને વાવતા હોય એના માટે બેસ્ટ છે. તો મિત્રો, આ જાતો વાવવી હોય તો તમારે 15 મે આસપાસ કોરવણું કરવું હોય એના માટે આ જાતો પસંદ કરવી સારી. હવે આ જાતોનું અંતર કેટલું રાખવું? મિત્રો, આ જાતો આડી હાલતી હોવાથી બે હાલ વચ્ચે અંતર વધુ રાખવાનું હોય છે, એટલે ખાસ કરીને 28થી 30ની જાળી હોય, બે હાર વચ્ચે 28 ઇંચથી 30 ઇંચ હોય એ જાતો, આ જે જાતો છે એના માટે આ અંતર પરફેક્ટ અને ભલામણ છે. હવે આ જે અંતર પ્રમાણે બિયારણનો દર, કેટલો બિયારણનો દર જોઈએ એના વિશે માહિતી આપું તો ખાસ કરીને એક વીઘે એટલે કે 16 ગુઠાના વીઘામાં 20થી 22 કિલો આ બિયારણની જરૂર પડે છે. એટલે કે આ જે ત્રણેય જાતો જે તમને બતાવી, ત્રણેય જાતોનું બિયારણ 20થી 22 કિલો પ્રતિ વીઘા 16 ગુઠામાં આની જરૂર પડશે. હવે બીજું મિત્રો, આ જે જાતો છે ને પાકવાના દિવસો કેટલા હોય? આ જાતો છે એ મોડી પાકતી જાતો છે, એટલે કે 125થી માંડીને 135 દિવસે પાકતી હોય છે. એટલે કે મોડી પાકતી જાતો હોવાથી છેલ્લે વરસાદ પણ નહીં નડે. સાથે સાથે બીજા ફાયદામાં તમને કહું તો આનો જે માંડવી તૂટવાનું પ્રમાણ છે એ બિલકુલ ઓછું હોય છે. સાથે સાથે આ વેરાયટીમાં ફૂગ અને ફરો એટલે કે આપણે જે રોગનું પ્રમાણ હોય એ આડી મગફળીમાં ખૂબ જ ઓછું હોય, એટલે કે ફૂગ અને ફરા સામે પ્રતિકાર શક્તિવાળી જાતો છે. બીજું મિત્રો, જે આ ઉત્પાદન છે, ખાસ કરીને છેલ્લે આપણે ઉત્પાદનના આંકડા ખેડૂત પૂછતા હોઈએ તો આ મગફળીની જાતો વીઘે 16 ગુઠામાં 20 મણથી માંડી અને 30 મણ જેટલું ઉત્પાદન આપતી જાતો છે. તો મિત્રો, આ જે જાતો મેં તમને વાત કરી એના વિશે તમે વધુ માહિતી જોતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખજો. સાથે સાથે જે અમારા વૈજ્ઞાનિકોના નંબર આપેલા છે એમની સાથે પણ તમે વાત કરી શકો છો. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.